ભાજપના પ્રવક્તા યમલ વ્યાસે congress અંગે ટિપ્પણી કરતા કહ્યું કે અમારે congress મુદ્દે ટિપ્પણી ન કરવી જોઈએ. અમે અમારા ઉમેદવારો ફોર્મ યોગ્ય રીતે ભરે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ફરી એક વખત પીએમ બનાવે તે માટે અમે કામ કરી રહ્યા છે. congress હાર ભાળી છે, તેથી તેમને તેમના ઉમેદવારોના ફોર્મ અંગે ચિંતા કરવી જોઈએ.
congress પાર્ટી એમના આંતરિક જે કંઈ પણ નિર્ણયો લે એના ઉપર અમારે કોઈ ટિપ્પણી કરવાની નથી, પરંતુ જ્યારે એમણે ભારતીય જનતા પાર્ટીનું નામ લીધું છે ત્યારે હું માત્ર એટલું જ કહીશ કે ભારતીય જનતા પાર્ટી એના ઉમેદવારો સમયસર અને યોગ્ય રીતે ફોર્મ ભરે એની ચિંતા કરે છે, તકેદારી રાખે છે અને અમારા ફોર્મ અમે કેવી રીતે સારી રીતે ભરી શકાય એની અમે ચોક્કસ મહેનત કરીએ છીએ અને અમારા કાર્યકર્તા મોદી સાહેબને ત્રીજી વખત પ્રધાનમંત્રી બનાવવા માટે પણ અમે મહેનત કરી રહ્યા છે. આમાં જો congress એના ઉમેદવારોના ફોર્મ પ્રોપર રીતે ન ભરાવી શકતી હોય એના ઉપરથી અને પછી જો ભાજપ ઉપર આક્ષેપ કરે છે ત્યારે એ સ્પષ્ટ દેખાય છે કે એમણે હાર સ્વીકારી લીધી છે.